ગુજરાત પોલીસે રવિવારે જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપવા બદલ મુંબઈ સ્થિત ઇસ્લામિક ઉપદેશક મૌલાના સલમાન અઝહરીની અટકાયત કરી હતી. મુંબઈ પોલીસે મૌલાના અને અન્ય બે વિરુદ્ધ આઈપીસી કલમ 153C, 505(2), 188 અને 114 હેઠળ કેસ નોંધ્યો છે. સલમાન અઝહરીને પહેલા ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો હતો. એક પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે મૌલાનાના સેંકડો સમર્થકો ઘાટકોપર પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયા હતા, જે બાદ ગુજરાત એટીએસ મોડી રાત્રે મૌલાના મુફ્તી સલમાન અઝહરીને જૂનાગઢ લઈ ગઈ હતી. ઘાટકોપર પોલીસ સ્ટેશનથી ભીડને દૂર કર્યા પછી પોલીસે મૌલાનાને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કર્યો અને તેને 2 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ ઉપર પોતાની સાથે લઈ જવામાં આવ્યો હતો. તો આ તરફ મુફ્તી સલમાન અઝહરીની ધરપકડ કરાતા મોટી સંખ્યામાં મુફ્તી અઝહરીના સમર્થકોની ભીડ જામી હતી, જેથી મુફ્તી અઝહરે પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયેલા તેમના સમર્થકોને કાયદો અને વ્યવસ્થા જાળવવા વિનંતી કરી હતી. મૌલાનાએ ઘાટકોપર પોલીસ સ્ટેશનની બહાર એકઠી થયેલી ભીડને માઇક દ્વારા સંબોધિત કરી અને શાંતિ જાળવવાની અપીલ કરી. તેણે કહ્યું, ના તો હું ગુનેગાર છું, ન તો મને અહીં ગુનો કરવા લાવવામાં આવ્યો છે. તેઓ જરૂરી તપાસ કરી રહ્યા છે અને હું પણ તેને સમર્થન આપી રહ્યો છું. જો તે મારા નસીબમાં ધરપકડ હશે તો હું તેના માટે પણ તૈયાર છું.
जोश में कभी होश न खोना चाहिए। हालात जैसे भी है, मैं आपके सामने हूं और अल्हम्दुलिल्लाह आपको मैं बता रहा हूं, मैं कोई क्रिमिनल नहीं हूं और न ही किसी क्राइम पर मुझे यहाँ लाया गया। हाँ, मेरी तकरीर के मुतालिक जो तहकीकात उनको करनी है, वो कर रहे हैं। हम भी उनका कोऑपरेट कर रहे हैं, आपको भी करना चाहिए। और ये जो ट्रैफिक को और ये सब माहौल को जिस तरह से किया गया है, इसके लिए लॉ एंड ऑर्डर का मसला पैदा हो सकता है और जो होगा अच्छा ही होगा इंशाअल्लाह।
ગત શનિવારે મુફ્તી સલમાન અઝહરીનું ભડકાઉ ભાષણનો વિડીયો ઇન્ટરનેટ પર વાયરલ થયો હતો. ત્યારબાદ પોલીસે જૂનાગઢમાં કાર્યક્રમના આયોજકોની ધરપકડ કરી હતી અને મૌલાનાને પકડવા માટે સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર આયોજકોએ કાર્યક્રમ માટે પરવાનગી માંગી હતી કે અઝહરીનું સંબોધન ધર્મ અને વ્યસન મુક્તિ માટે જાગૃતિ ફેલાવવાનું હશે, પરંતુ તેમણે તે ન કરતા પોતાના સંબોધનમાં ભડકાઉ શબ્દોનો ઉપયોગ કર્યો હતો.